નમસ્કાર, welcome to પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દરેક વિદ્યાર્થીઓને ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓને પ્રશ્ન થશે, જે સરકારી પરીક્ષાની તૈયારી કરે છે એને પણ એક પ્રશ્ન સતાવતો હશે કે અમારે ધોરણ 1થી લઈને 12 ધોરણના પાઠ્યપુસ્તકોનો અભ્યાસ કરવો હોય તો શું અમને ઓનલાઈન કોઈક વેબસાઇટ કે એપ્લિકેશન મારફતે મળી શકે? ધોરણ 10 કે 12ના વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન થતો હશે કે જૂના પેપર્સ અમને મળે? તો આમ તો કેટલાયને પૂછીએ પણ જવાબ આવે નહીં. ગૂગલમાં પણ સર્ચ કરીએ પણ જવાબ નથી આવતો. બ્લુ પ્રિન્ટ હું અમારે એમસીક્યુઝની તૈયારી કરવી છે, કારણ કે એમાં વધુ વધુ માર્ક્સ કપાય છે. અમારે ધોરણ 6ની સામાજિક વિજ્ઞાનની પીડીએફ જોતવી છે. અમારે સર્વાંગી શિક્ષણ, અમારે ભલે 10મા ધોરણની અંદર સંગીત વિદ્યા ન આવે, તબલાનું જ્ઞાન ન આવે, પણ એ અમારે પુસ્તક વાંચવું હોય તો આવા તમામ પ્રકારના પ્રશ્નો આપણને વન એન્ડ ઓનલી એક એપ્લિકેશનની અંદર એક સરસ મજાની માહિતી આપવામાં આવે છે અને આ માહિતી ફ્રી છે, એક પણ રૂપિયો આપણે ચાર્જ ચૂકવવાનો આવતો નથી. તો એ એપ્લિકેશનનું નામ શું છે? તો એપ્લિકેશનનું નામ છે, તમારે પ્લે સ્ટોરની અંદર તમારે શાળા મિત્ર સર્ચ કરવાનું છે. હવે Shala Mitra સર્ચ કરશો એટલે મેં તો ડાઉનલોડ કરી નાખી છે, એટલે આની અંદર તો છે જ તે. હવે આની અંદર શું શું આપવામાં આવ્યું છે? તો આની અંદર મુખ્યત્વે આપણને અલગ અલગ પ્રકારના ધોરણો, ધોરણ 1થી લઈને 12 ધોરણ સુધીના તમામ પ્રકારના પાઠ્યપુસ્તકો. પ્રશ્ન થશે કયા સેક્શનની અંદર? અહીંયા તો ધોરણ 10 ને 12 લખેલું હોય છે. તો જો અહીંયા દરેક ધોરણ, આવા દરેક ધોરણમાં બધું આવી ગયું. જો 1, 2, 3 એટલે કે પ્રાથમિક, ઉચ્ચતર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક. ચાલો આપણે એક છે ને ધોરણ 10ની અંદર એ માધ્યમિકની અંદર સર્ચ કરીએ. હવે એની અંદર શું છે? પાઠ્યપુસ્તકો, એમસીક્યુઝ, ભાષા વિભાગ, બ્લુ પ્રિન્ટ, જૂના પેપર્સ. સૌ પ્રથમ આપણે પાઠ્યપુસ્તક મેળવવા છે. પાઠ્યપુસ્તકની પીડીએફ ડાઉનલોડ કરવી છે અથવા તો કોઈ સ્પેસિફિક એક ટોપિક તૈયાર કરવો છે આપણે, તો આમાં શું કરવાનું? પાઠ્યપુસ્તકમાં જવાનું. હવે પાઠ્યપુસ્તકને તમારે કયા વિષય કરવો છે? જો દરેક પ્રકારના વિષયો જૂના પાઠ્યપુસ્તકો આપ્યા છે. જો આ 2020નું, 2014નું વિજ્ઞાન, 2014નું ગણિત, 2020નું વિજ્ઞાન અને આ નવા જેટલા. હવે એની અંદર જો આ ન્યૂ 2025 શ્રીમદ ભગવદ્ ગીતા, પછી વૈદિક ગણિત છે, નામાના મૂળ તત્વો, સંગીત, આવું આપણી પાસે હોતું નથી. યોગ્ય શારીરિક શિક્ષણો પણ અભ્યાસ કરવો હોય તો એમાં પણ કરી શકીએ. આપણે જોઈએ અહીંયા યોગ્ય સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણની અંદર તો જો અહીંયા તમને વિડીયો પણ આપ્યા છે, યુટ્યુબની અહીંયા લિંક આપેલી છે અલગ અલગ ચેનલની, એ પણ તમે ક્લિક કરી શકો. બીજું જો આસન છે, માન્ય ચિકિત્સા, એટલે મૂળ જે પાઠ્યપુસ્તકની અંદર આપવામાં આવ્યું છે.
એ બધું એની અંદર આપવામાં આવે છે. આ એક પ્રકારની તમને થોડીક સેકન્ડો સુધી એડવર્ટાઇઝ આવશે, પરંતુ એ તો 5-10 સેકન્ડ આમથી આમ વહી જાય. પણ વાસ્તવમાં આપણે જે કરવાનું છે એ શું છે? આ પાઠ્યપુસ્તક રહ્યો એનો આપણે અભ્યાસ કરવાનો છે. અને અભ્યાસમાં ક્યારે થશે? તો સામાન્ય રીતના એ ત્યારે તમે એની અંદર ડાઉનલોડ કરી નાખશો. જો તમારે પીડીએફ આખી ડાઉનલોડ કરવી હોય તોય તમે કરી શકો. પછી એમાંથી કોઈક સ્પેસિફિક એક પાઠ તૈયાર કરવો છે તો પણ કરી શકો. એટલે દરેક પ્રકારની માહિતી તમને આમાં મળવા પાત્ર છે. તો ખાસ આનું એક ધ્યાનમાં રાખવું. અહીંયા જો પહેલું જ તે ચેપ્ટરની તમારે પીડીએફ ઓપન થઈ ગઈ, તો જો અહીંયા પાઠ્યપુસ્તક વિશે અષ્ટાંગ યોગના અંતરંગ અંગો, હવે એમાં જે જે જો પાઠ્યપુસ્તક છે ને આખું પાઠ્યપુસ્તક અહીંયા આવી જાય. એટલે આ બધું રીતે તમે કરી શકો છો. તો આવી રીતના તમે આમાં આગળ વધી શકો. હજી આપણે આમાં બીજો સેક્શન જોઈએ. આ તો પાઠ્યપુસ્તકનો છે. હવે એમસીક્યુઝ. હવે તમારે એમસીક્યુ છે તે કયા વિષયના અને કેવી રીતના ચેપ્ટર વાઇઝ કરવા છે કે મિક્સ કરવા છે. હવે આમાં આપણે સામાજિક વિજ્ઞાનમાં છે ને ચેપ્ટર મુજબ જોઈએ. હવે ચેપ્ટર મુજબમાં તે કયું ચેપ્ટર તમારે કરવું છે, તો હાલો આપણે પહેલું ચેપ્ટર રાખીએ, ભારતનો વારસો. તો સ્ટાર્ટ ક્વિઝ. હવે જો અહીંયા સ્ટાર્ટ થઈ જશે. તીર, ભાલા, તલવાર જેવા શાસ્ત્રો કોની ભેટ છે? તો ગ્રીકો, આર્યો છે, નેગ્રીટો છે, દ્રવિડો છે. તો તમને જે જવાબ આવે આમાં જવાબ આર્યો આવશે, એટલે આર્યો. પછી નેક્સ્ટ. આવી રીતના તમે કરી શકો અને છેલ્લે ટેસ્ટ પૂરી થાય એટલે તમે તમારું રિઝલ્ટ પણ મેળવી શકો. તો આવી રીતના આપણને ખ્યાલ આવે કે ટેસ્ટ દેવા માટે પણ અગત્યનું છે, કારણ કે એમસીક્યુઝમાં ઘણી વખત આપણે માર્ક્સ કપાય છે. ત્યારબાદનું છે ભાષા વિભાગ. હવે ભાષા વિભાગ એટલે શું? તો અહીંયા આપણને વાર્તા છે, નિબંધ છે, પદ છે, ગદ્ય છે, વિચાર વિસ્તાર છે, પત્ર લેખન છે, અહેવાલ છે, એનું પણ તમે વ્યવસ્થિત માર્ગદર્શન મેળવી શકો. બ્લુ પ્રિન્ટ અગત્યનું છે, કારણ કે કઈ રીતના તૈયારી કરવી આપણી પાસે હોવું તો પડે ને રૂપરેખા. તો જો સિલેબસ આપ્યું છે, પાછા સેમ્પલ પેપર હોય તે જો આ ગણિત બેઝિક સ્ટાન્ડર્ડ, સંસ્કૃત, વિજ્ઞાન, એમાં આપણે સૌપ્રથમ આ વિજ્ઞાનમાં એક બ્લુ પ્રિન્ટમાં જોઈએ. આ વિજ્ઞાનની બ્લુ પ્રિન્ટ તમને અહીંયા આપવામાં આવશે અને આ પીડીએફ તમે ડાઉનલોડ પણ કરી શકો, બીજાને મોકલી પણ શકો. અને ગયા વર્ષની જે છે એ જ તે કે આ રાસાયણિક પ્રક્રિયાનું સમીકરણ છે, તો જનરલ વિકલ્પ વિના 5 છે અને જનરલ વિકલ્પ સાથે ગુણભાર સાથે 7. તો જો તમને બધી માહિતી આની અંદર મળી જાય છે. એ સિવાય આપણે જોઈએ જૂના પેપર્સ, અગત્યનું છે પ્રેક્ટિસ મેન પરફેક્ટ. એટલે માણસને પરફેક્ટ પૂર્ણ કોણ બનાવે? તો પ્રેક્ટિસ જેટલી વધારે કરે ને એટલે. તો આ પ્રેક્ટિસની અંદર 2024ના, 25ના, 23ના, ચાલો 24ના સર્ચ કરીએ આપણે. જો આવી ગયું. પાછું સોલ્યુશનના જે વિડીયો મૂક્યા છે ને તો એ મૂકી દીધા છે, એટલે તમે સોલ્યુશન એ કરી શકો. પ્રશ્ન પેપર તો અહીંયા છે જ તે, પણ સાથે સોલ્યુશનમાં જેમાં લિંક કરો એટલે સીધા યુટ્યુબની અંદર એ જે સોલ્યુશન કર્યું હોય એની લિંક તમને મળી જાય. તો જો સૌપ્રથમ અહીંયા આપણે ગુજરાતીનું પેપર જોઈએ તો તમને ગુજરાતીના પેપરની અંદર જે 2024ની અંદર જે લેવામાં આવ્યું છે એ જ તે જો આખું છે જે પ્રમાણે તો આખું તમને સ્કેન કરીને વ્યવસ્થિત રીતે મૂકેલું છે, જેથી તમે વાંચી પણ શકો અને અભ્યાસ પણ કરી શકો અને પ્રેક્ટિસ પણ સારી થાય. તો જો આવી સરસ મજાની application આપણે ગુજરાતની અંદર તે અને ગુજરાતી છે, આમાં કંઈ ઇંગ્લિશ કે હિન્દી નથી, તો આ બધા રીતે તમે મેનુનો ઉપયોગ કરી શકો. આ તો મેં તમને ધોરણ 10નું, આવું તમે ધોરણ 1, 2, 3 બધું કરી શકો. આ તો ધોરણની વાત થઈ. ત્યારબાદ બુક માર્ક્સ, તમે જે મેન પોઈન્ટ કર્યો હોય, જે તમારે વાંચવાનું બાકી હોય એવો પણ કરી શકો. ભાષા વિભાગની અંદર કોમ્પિટિટિવ કોર્નર છે. હવે કોમ્પિટિટિવ કોર્નર એટલે શું? તો આજનો દિન વિશેષ છે. હવે આની વિશેષતા શું છે? દરરોજ કંઈક દિન નવા નવા આવે. જો દરરોજ થોડુંક 5-10 મિનિટ જનરલ નોલેજ આપણી પાસે હોવું પડે. તો અહીંયા તમે તારીખ કાં પસંદ કરો એટલે જૂનું તમને મળી જાય, અને કાં તો તમને દિન વ્યક્તિ વિશેષની અંદર આજનો જે દિન વિશેષ શું છે તો 11 સપ્ટેમ્બર જ્યોતિન્દ્ર દવે નિર્વાણ દિન. પણ અહીંયા વાત પૂરી થતી નથી. આ application જેને બનાવી છે એમનો આભાર આપણે શા માટે માનવો પડે? કારણ કે એમાં એમને જ્યોતિન્દ્ર જે દવે છે એમનું દરેક પ્રકારની જે માહિતી હોય ને એ માહિતી એમને તમને આપેલી છે. એટલે આના આધારે આપણે કહી શકીએ કે ખરેખર આ application છે એ અગત્યની અને મહત્ત્વની છે. તો જો અહીંયા તમને જોવા મળશે, જો જ્યોતિન્દ્ર દવે ગુજરાતી ભાષાના જાણીતા હાસ્ય લેખક, જન્મ ક્યારે થયો, એમને કાર્ય શું શું કર્યું. તો આવું આજના દિવસ પૂરતું નહીં, તમે દરેક દિવસે જૂનું પણ તમે કરી શકો, એટલે તમારું જનરલ નોલેજ પણ વધે. તમને કોઈ પૂછે કે આજના દિવસે શું દિન વિશેષ છે તો તમને આવડવું પડે. બાળ વિભાગ છે, બાળકો ફોન તો ઘુમાડતા હશે, પણ આ બાળ વિભાગમાં તમે જાઓ ને તો તમે વિચાર કરો, આ પક્ષી છે, ફળ છે, ઘડિયા છે, આકાર છે, શાકભાજી છે, વાહન, સૂર્યમાળા, રંગ, ફૂલ, પ્રાણી, અંક. હવે આમાં હું તમને પક્ષીના તમને અહીં દેખાડું. સૌપ્રથમ અહીંયા બધામાં આ એક રહેશે 5-10 સેકન્ડ એડવર્ટાઇઝની, પણ એની માટે આપણે મુખ્યત્વે તમારે એટલું જ યાદ રાખવાનું છે કે આપણે કરવાનું શું, કે આપણે આ શીખવાનું છે. એટલે આ તો એનું પોતાની રીતના જો આવ્યું. હવે પાછું આમાં એક વિશેષતા છે, તમે આ કુકડો જો બોલો, પછી આ કોયલ, તો કોયલનો જે અવાજ હોય એ, એટલે આવી રીતના એ કોયલ, પાછું કોયલમાં જો અંગ્રેજીમાં શું એને કહેવાય, કુકડાને શું કહેવાય, મરઘીને શું કહેવાય, આવી બધી પ્રકારની માહિતી તમને આપવામાં આવે છે. હવે આ કબૂતર જો, તો કબૂતરનો પણ અવાજ આવે છે. એટલે સરસ બાળકોને છે ને ખબર પણ પડે કેવો અવાજ કાઢે છે. બધાય પક્ષીઓ અહીંયા આપવામાં આવ્યા છે મોસ્ટ ઓફ. તો આવી રીતના કક્કો, ઘડિયા, ફળ, આવું બધું તમે કરી શકો. એટલે આખો બાળ વિભાગ છે. ટૂલ બોક્સ છે, જેમાં અલગ અલગ પ્રકારના ટૂલ આપવામાં આવે છે. તો આ રીતે તમે કરી શકો. સમાચારને પરિપત્રો કંઈક સરકાર તરફથી હોય તો એની માહિતી પણ આમાં આપવામાં આવે છે.
અને શૈક્ષણિક જે પરીક્ષાના કેલેન્ડરો છે તો એ પણ આપવામાં આવે છે. અને જાહેરાત તમારે ન કરવી હોય તો અહીંયા જાહેરાત દૂર કરવા માટે અહીંયા જે તે મહિનાનું જે સબસ્ક્રિપ્શન હોય છે એ તમે લઈ શકો છો. 99 રૂપિયા એક વર્ષના છે, પરંતુ આપણે જાહેરાત દ્વારા પણ એ તમે કરી ન તમે જો જોઈન કરી શકો તોય તે આપણે તો શું છે અગત્યનું, બુકની પીડીએફ, એમસીક્યુઝ એ બધું આપણને મળે છે. તો આવી અવનવી માહિતી સાથે આપણે મળતા રહીશું અને તમને ઉપયોગી એવી, તમને લાગુ પડતી માહિતી આપણે હવે આ ચેનલની અંદર રોજબરોજ મૂકતા રહીશું. મળીએ આવા જ કંઈક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી જોડાયેલ રહો પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલની અંદર.